નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન છે એ Russia, option B Canada, option C ચીન, ઓપ્શન ડી અમેરિકા. આનો સાચો જવાબ છે રશિયા. પ્રશ્ન નંબર છે બે, દુનિયાનો સૌથી મોટી કાર કંપની કઈ છે? ઓપ્શન છે એ બીએમડબલ્યુ, ઓપ્શન છે બી હોન્ડા, ઓપ્શન છે સી ટોયોટા, ઓપ્શન છે ડી મારુતિ. આનો સાચો જવાબ છે ટોયોટા. પ્રશ્ન નંબર છે ત્રણ, ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઓપ્શન છે એ મહારાષ્ટ્ર, ઓપ્શન છે બી ગુજરાત, ઓપ્શન છે સી ઝારખંડ, ઓપ્શન છે ડી ઉત્તર પ્રદેશ. આનો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર છે ચાર, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન છે એ ત્રીજું, ઓપ્શન છે બી ચોથું, ઓપ્શન છે સી સાતમું, ઓપ્શન છે ડી આઠમું. આનો સાચો જવાબ છે સાતમું સ્થાન છે. પ્રશ્ન નંબર છે પાંચ, વિશ્વનો સૌથી ગરીબ દેશ કયો છે? ઓપ્શન છે એ પાકિસ્તાન, ઓપ્શન છે બી નેપાળ, ઓપ્શન છે સી બુરુંડી, ઓપ્શન છે ડી ભૂટાન. આનો સાચો જવાબ છે બુરુંડી. પ્રશ્ન નંબર છે છ, એશિયા ખંડમાં કેટલા દેશો છે? ઓપ્શન છે એ પિસ્તાલીસ, ઓપ્શન છે બી સેતાલીસ, ઓપ્શન છે સી અડતાલીસ, ઓપ્શન છે ડી પચાસ. આનો સાચો જવાબ છે અડતાલીસ દેશ છે. પ્રશ્ન નંબર છે સાત, હાલમાં વિશ્વમાં કેટલા દેશો છે? ઓપ્શન છે એ એકસો ને બાણું દેશ, ઓપ્શન છે બી એકસો ને પંચાણું દેશ, ઓપ્શન છે સી એકસો નવ્વાણું દેશ, ઓપ્શન છે ડી બસો ને પંચાણું દેશ.
આનો સાચો જવાબ છે એકસો પંચાણું દેશ છે. પ્રશ્ન નંબર છે આઠ, બે હજાર ત્રેવીસના સૌથી ધનિક દેશોની યાદીમાં પ્રથમ સ્થાને કયો દેશ છે? ઓપ્શન છે એ ભારત, ઓપ્શન છે બી આયર્લેન્ડ, ઓપ્શન છે સી જાપાન, ઓપ્શન છે ડી ચીન. આનો સાચો જવાબ છે આયર્લેન્ડ. પ્રશ્ન નંબર છે નવ, વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? ઓપ્શન છે એ નોર્વે, ઓપ્શન છે બી ભૂટાન, ઓપ્શન છે સી વેટિકન સિટી, ઓપ્શન છે ડી નેપાળ. આનો સાચો જવાબ છે વેટિકન સિટી. પ્રશ્ન નંબર છે દસ, દુનિયાનો સૌથી મોટો ફૂલોનો બગીચો કયો છે? ઓપ્શન છે એ સયાજીબાગ, ઓપ્શન છે બી મિરેકલ ગાર્ડન, ઓપ્શન છે સી ટ્યુલિપ ગાર્ડન, ઓપ્શન છે ડી લાલબાગ. આનો સાચો જવાબ છે મિરેકલ ગાર્ડન.